જેતપુરમાં ગૌરક્ષકો દ્વારા ગૌમાતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરવાની માંગ સાથે આજે જેતપુર બંધનું એલાનના કાર્યકર અંતર્ગત ગૌરક્ષકોના ટોળા બજાર બંધ કરાવવા શાંતિથી નીકળેલ, પરંતુ શહેર બંધને સંપૂર્ણ સફળતા ન મળતા આજે સવારે શહેરના તીનબત્તી ચોક ખાતે ગૌરક્ષકો એકઠા થઈ બજારો બંધ કરાવવા માટે નીકળતા પોલીસ ટોળાને રોકી બીભત્સ ગાળો આપી ગૌરક્ષકોના હાથમાં રહેલ જય દ્વારિકાધીશ લખેલ ભગવા ઝંડીઓ ગૌસેવકોના હાથમાંથી આંચકી લીધેલ હતી. જેતપુરમાં ગૌરક્ષકો દ્વારા ગૌમાતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરવાની માંગ સાથે આજે જેતપુર બંધનું એલાનના કાર્યકર અંતર્ગત ગૌરક્ષકોના ટોળા બજાર બંધ કરાવવા માટે નીકળેલ, પરંતુ શહેર બંધને સંપૂર્ણ સફળતા ન મળતા આજે સવારે શહેરના તીનબત્તી ચોક ખાતે ગૌરક્ષકો એકઠા થઈ બજારો બંધ કરાવવા માટે નીકળતા પોલીસ ટોળાને રોકી બીભત્સ ગાળો આપી ગૌરક્ષકોના હાથમાં રહેલ જય દ્વારિકાધીશ લખેલ ભગવા ઝંડીઓ ગૌસેવકોના હાથમાંથી આંચકી લીધેલ હતી. ઉપરાંત આટલેથી પોલીસ ન અટકતા શહેરના દૂરના વિસ્તારોમાં બાઇક લઈને બંધની અપીલ કરવા માટે ગયેલ ગૌસેવકોના બાઇક પણ જપ્ત કરી લેતા ગૌસેવકોમાં પોલીસ સામે રોષ ફાટી નીકળ્યો હતો અને ગૌરક્ષકો દ્વારા પોલીસ ગાય માતાના હત્યારાઓ પાસેથી હપ્તા ખાય છે અને ગાય માતાનું રક્ષણ કરવાને બદલે ગાય માતાના રક્ષણ કરવાની માંગણી કરનારાઓ ઉપર અત્યાચાર કરતી હોવાના આક્ષેપો કર્યા હતા. ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની તેમજ રાજકોટ કલેક્ટર કચેરી ખાતે ઝેરી દવા પીને આત્મવિલોપન કરનાર શહીદ ગભરુભાઈએ ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગણી માટે આત્મવિલોપન કરવાની સરકારી તંત્રને અગાઉ જાણ કરી હોવા છતાં સરકારી તંત્રએ ગૌરક્ષકોને બચાવવા માટે કોઈ પગલાં ન ભરતા આ બે જવાબદાર સરકારી તંત્ર સામે કડક પગલાં ભરવાની માંગણી કરી હતી. આજના ગૌરક્ષકોના જેતપુર બંધના એલાનને ઐતિહાસિક ટેકો મળ્યો હોય તેમ ગામ સજ્જડ બંધ રહ્યું હતું.
પોલીસ તરફથી અમને સાહેબે પોતે, વ્યાસ સાહેબ છે, એણે બીભત્સ શબ્દો કીધા અને અમને એમ કીધું કે તમે છૂટા પડી જાઓ, નકર તમને બધાની ધરપકડ કરવામાં આવશે, તમારું વિડીયો શૂટિંગ કરીને તમને બધાને અંદર કરી દેવામાં આવશે. અને અમારી પાસેથી જે ઝંડીઓ હતી, અમારે જય શ્રી રામ લખેલી, ઓમ લખેલી, અને એ અમારી પાસેથી ઝંડી લઈ લીધી છે અને અમને ધમકાવતા હતા.
અમને હેરાન કર્યા ખાતાવાળા સાહેબે. અમને અમારી દ્વારકાવાળાની ધજા લઈ લીધી. અમે કાંઈ નુકસાન કરી નથી, તો અમને ક્યાં બાબતમાં એને હેરાન કર્યા? અમે નથી ગાર ફેરતી હતી, નથી કાંઈ નુકસાન કર્યું, અમને હુકમ અમને હેરાન કર્યા. અમને ડારા દીધા, અમને માર્યા જેટલો તો અમારા માણસોને કેમ એને પકડી લીધા હતા? અમને અત્યારે 10, 11 થયા, બહાર જવું થઈ ગયું. અમે ક્યાંય નુકસાન નથી, અમારી ક્યાંય વાંક નથી અમારો. અમે ગૌ હત્યાની હિસાબે અમે હેરાન કર્યા છે. અમારા માણસોએ બલિદાન દીધા છે, તો એનાથી કેમ નથી જવાતું? તો એને રક્ષણ કરવા માંગ્યા છે કે આજ અમને તોફાનને હિસાબે અમને રક્ષણ કરવાના, અમને રક્ષણ કરવાના હિસાબે અમને હેરાન હુકમ કરે છે સાહેબ. અમે તો અમે હેરાન કરી જાય તો બરોબર છે સાહેબને કે બેન દીકરીને બધાને કે દુકાનવાળાને કે ગમે એ કાંઈ કર્યું હોય તો બરોબર, પથ્થરમાર કર્યું તો બરોબર છે. અને કઈટા માણસને હેરાન કરે છે તો પછી એને દ્વારકાવાળા નહીં હેરાન કરે અને અમારી ધજાઈ દ્વારકાવાળાને હુકમ એને કબજે કરી લીધી હો. એ અમને આદર કરવી જોઈએ. અમારે દ્વારકાવાળો પહેલા જ જોઈએ, અમારી ભગવતી પહેલા જ જોઈએ. બોલો દ્વારકા વાળાની.
હરેશ ભાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur.